લે મેરિડિયન હોટલ ખાતે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની IMACON કોન્ફરન્સ ગયા વર્ષે પહેલી હતી, આ વખતે આ બીજી કોન્ફરન્સ છે.
સાહેબ, ક્યાંથી તજજ્ઞો આવશે, શું વિષય ઉપર ચર્ચા થશે?
ઓલ ઓવર ગુજરાતમાંથી, અલગ અલગ શહેરમાંથી અલગ અલગ વિષયના તજજ્ઞો આવશે.
ખાસ કરીને કેન્સર ઉપર જે ચર્ચા કરવાની છે તો કઈ રીતની હશે?
કેન્સરની નવી ટેકનોલોજીના આધારે જે કેન્સરની સારવાર થાય છે તેના પર એ જ્ઞાન આપવા માટેના બી તજજ્ઞ આ કોન્ફરન્સમાં આવવાના છે.
સાહેબ, એક ફાઇનાન્સના વિષય ઉપર બી એક ચર્ચા છે, તો શું જરૂર પડી ડૉક્ટરોને?
હા, ફાઇનાન્સના વિષયની ડૉક્ટર્સોને જરૂરિયાત નહીં, પણ અત્યારે જોવા જઈએ તો ઇન્ડિયામાં બધાને જ ફાઇનાન્સ પોતાના ટેક્સના પેયર તરીકે તમારી કેટલી લાયબિલિટીઝ છે એ પ્રમાણે જે પોતાના ડૉક્ટર્સ હોય એને બી પોતાની લાયબિલિટી અને રિસ્પોન્સિબિલિટી ટેક્સ પ્રત્યેની કેટલી છે એ બી લોકોને એ લોકો માટે જાગૃતતા હોવી જોઈએ અને એના આધારે જ એને ફાઇનાન્સનું રાખેલું છે આ લેક્ચર.
કોણ આવવાનું છે એમાં તજજ્ઞ?
એના એક ઇન્વેસ્ટમેન્ટ કંપની છે, એના એક્સપર્ટ સ્પીકર આવવાના છે, ફાઇનાન્સના સ્પીકર આવવાના છે.
ઈન્ડિયન મેડિકલ એસોસિએશન સુરત શાખા દ્વારા IMACON 2024નું આયોજન આગામી 22મી સપ્ટેમ્બર રવિવારે લી મેરિડિયન, ડુમસ ખાતે કરવામાં આવ્યું છે, જે કોન્ફરન્સ પૂરા દિવસની રહેશે, સવારે 9 વાગ્યાથી સાંજે 5 વાગ્યા સુધી. અને એમાં સુરત, અમદાવાદ, વડોદરા અને આપણા ભારતના નામાંકિત ડૉક્ટરો લગભગ 14 જેટલા વક્તાઓ પોતાનું જ્ઞાન પીરસશે. આ કોન્ફરન્સમાં હાલમાં સુરતમાંથી લગભગ 550 જેટલા ડૉક્ટરોએ રજિસ્ટ્રેશન કરાવ્યું છે. અને આમ આ કોન્ફરન્સમાં જે વિવિધ સબ્જેક્ટો ઉપર ચર્ચા થશે, જેમ કે રિનલ ટ્રાન્સપ્લાન્ટની સર્વિસીસ, ઓન્કોલોજીની સર્વિસીસ, રેડિયોથેરાપીની સારવાર કે કાર્ડિયોલોજીની સારવાર, પેટના દર્દોની સારવાર, તો આ બધા જે વિશેષ મુદ્દાઓ છે તેના ઉપર ચર્ચા થશે અને જેનાથી તબીબોના જ્ઞાનની અભિવૃદ્ધિ થશે અને અલ્ટિમેટલી એનાથી સમાજની સેવા સારી રીતે થઈ શકશે, દર્દીઓની સારામાં સારી સારવાર થઈ શકશે. અને આ એક સમાજ સેવા પ્રત્યેનું એક અમારું એક પગલું છે કે જેનાથી અમે અમારા ડૉક્ટર મિત્રો નોલેજ અપગ્રેડ કરી અને લેટેસ્ટ સિસ્ટમથી માહિતગાર થાય અને એનો ફાયદો દર્દીઓને આપી શકે.
આ પહેલી વખત થઈ રહી છે.
આ બીજી વખતે થઈ રહી છે. ગયા વર્ષે 2023માં થઈ, આ 2024માં થઈ રહી છે.
મુખ્ય મહેમાન
મુખ્ય મહેમાન તરીકે અમે, કારણ કે આ સાયન્ટિફિક ચર્ચા છે એટલે એમાં અમે જે કહીએ કે કોઈ પોલિટિકલ લીડર્સ કે એ ટાઈપના કોઈ નેતાઓને બોલાવ્યા નથી અને અમે અમારા ડૉક્ટરો દ્વારા જ જે ચર્ચાઓ થશે એમાં જ સમય વધારે ફાળવ્યો છે.
કેટલા ડૉક્ટર સાથે હશે? ડૉક્ટર કેટલા સાથે હશે?
લગભગ અમારા આ પ્રોગ્રામમાં 550 ઉપર ડૉક્ટરો આજે સુરત શહેર, સુરત જિલ્લો અને એ સિવાય સ્પીકર્સમાં અમદાવાદ, બરોડા, આણંદ અને બોમ્બે અને સુરતથી રહેશે.
ક્યાં ક્યાંથી આવવાના?
આ કોન્ફરન્સમાં એક જે બીજો વિશેષ સબ્જેક્ટ રાખવામાં આવ્યો છે કે ફાઇનાન્શિયલ હેલ્થ ઓફ ડૉક્ટર્સ, તો આપણે જેમ કે જાણીએ છીએ કે ડૉક્ટર્સ છે તે સમાજની હેલ્થ માટે જવાબદાર છે, પણ એ ડૉક્ટરની પોતાની હેલ્થ અને ફાઇનાન્શિયલ હેલ્થ એના વિશે બેદરકાર છે, કારણ કે એ લોકો સમાજની સેવા કરતાં કરતાં એમનું પ્લાનિંગ કરતા નથી. અને ઘણીવાર આપણે એવું જોયું છે કે 25 વર્ષ, 30 વર્ષ પ્રેક્ટિસ કર્યા પછી પણ એમને ફાઇનાન્શિયલી એટલી એ નથી હોતી. તો આ વિષય ઉપર જાગૃતતા કેળવાય અને એ લોકોને વિશેષ આ વિશે જે એક્સપર્ટ્સ દ્વારા એ મળે કે કેવા કેવા ઓપ્શન્સ છે કે જેનાથી એ લોકો પોતાની ફાઇનાન્શિયલ હેલ્થ પણ સુધારી શકે, એના ઉપર આયોજન કરવામાં આવ્યું છે.